ભરૂચ જિલ્લામાં આત્મીય ગ્રીન સ્કૂલ દ્વારા ગરીબ બાળકોને સ્વેટર વિતરણ કરી માનવતા મહેકાવવામાં આવી હતી. ભરૂચ શહેર અને તાલુકામાં આવેલ કુમાર શાળા, કન્યા શાળા તેમજ પ્રાથમિક શાળાઓના ગરીબ અને જરૂરિયાતમંદ વર્ગના વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. સામાજિક ઉત્કર્ષ અભિગમ સાથે આત્મીય ગ્રીન સ્કૂલ દ્વારા શાળાના બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. તો ભરૂચ શહેર અને તાલુકામાં આવેલ કુમાર શાળા, કન્યા શાળા તેમજ પ્રાથમિક શાળાઓના ગરીબ અને જરૂરિયાતમંદ વર્ગના વિદ્યાર્થીઓને સામાજિક ઉત્કર્ષ અભિગમ સાર્થક કરતા આત્મીય ગ્રીન સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી પ્રવીણભાઈ કાછડિયા ઝાડેશ્વર ગામ ખાતે આવેલી કુમાર શાળા, કન્યા શાળા અને ઝઘડિયા તાલુકાના આજુબાજુના વિસ્તારની પ્રાથમિક શાળાઓના ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને એક હજાર સ્વેટરનું વિતરણ કર્યું હતું. આત્મીય ગ્રીન સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણ કાછડિયાની પહેલ હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. લોકડાઉન હોય કે પછી નર્મદામાં આવેલા પૂરનું સંકટ હોય કે પછી અન્ય કોઈ પણ સમસ્યા હોય, તેઓ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કંઈ પણ જરૂર પડી હોય તેવા સમયે મદદરૂપ થવા માટે સૌ પ્રથમ આગળ આવે છે. જેના ભાગરૂપે આજ રોજ ઝાડેશ્વરની કુમાર શાળા, કન્યા શાળા તેમજ પ્રાથમિક શાળાના ગરીબ વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને તાલુકા પંચાયત પ્રમુખ કૌશિકભાઈ પટેલ ઉપસ્થિત રહી સ્વેટર વિતરણ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે ઝાડેશ્વર કન્યા શાળા અને કુમાર શાળાના આચાર્ય દ્વારા સેવા બદલ આત્મીય ગ્રીન સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આવનાર સમયમાં સમાજ સેવા માટે દરેક વ્યક્તિઓએ આગળ આવવું જોઈએ અને જન સેવા એ જ પ્રભુ સેવા છે, જે સાચા અર્થમાં સામાજિક ઉત્કર્ષ અભિગમ સેવાએ સાર્થક કરી બતાવી છે.
લાંબા સમયથી જ્યારથી ભરૂચમાં એ આ શિક્ષણની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે ત્યારથી લઈને આજ દિન સુધી સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના સમાજોમાં, વિસ્તારોમાં, શાળાઓમાં અને કોઈ પણ પ્રકારની કોઈ કુદરતી કોઈ આપત્તિ આવી હોય ત્યારે જ્યારે સમાજને વધારે મદદની જરૂર હોય તે સમયે પણ હંમેશા સમાજની પડખે રહીને એમનાથી, એમના પરિવારથી, એમના આખા સર્કલ દ્વારા જેટલી શક્ય હોય એટલી તમામ પ્રકારની મદદ કરીને એમણે કીધું એ પ્રમાણે કે આ સમયમાંથી, આ વ્યવસ્થામાંથી, આ અવસ્થામાંથી હું પોતે પ્રત્યક્ષ પસાર થયો હોય ત્યારે એને યાદ કરીને આ પ્રકારના લોકોને આવી કેટલી બધી જરૂર મદદની હોય અને એના માટે કેટલી અગત્યની હોય છે, આ બાબતને ધ્યાનમાં રાખીને એમના જે ધાર્મિક અને પારિવારિક સંસ્કારો છે એને કેન્દ્રમાં રાખીને આવી પ્રવૃત્તિઓ સતત કરે છે. આપણે આજના દિવસનો આ કાર્યક્રમ તો પ્રવીણભાઈનો આપણે આભાર માનવાનો છે, એટલે બધા પ્રવીણભાઈને એકવાર જોરદાર તાળીઓથી.
સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં એવું લખ્યું કે તમારી પાસે જે કંઈ ધનધાન્ય છે તેમાં દસમો કે વીસમો ભાગ મંદિરમાં આપવો. એટલે મારે મન તો કાયમ સ્કૂલ એ જ મારું મંદિર, એટલે જ્યારે પણ મન થાય કે આપણે કંઈકથી કમાયા છે ને આપણી પાસે છે તો આપણે બાળકોને આપવું, એ હેતુથી કોઈ મોટપ નહીં, એ હેતુથી આપણે આપ સર્વ માટે આ શિયાળાને ધ્યાનમાં રાખી સ્વેટર લાવ્યા છીએ. ખાસ કરીને મને યાદ છે કે હું પણ તમારા જેવા જ પરિવારમાંથી અને તમારા જેવા જ ગરીબીમાંથી આવતો હતો અને તમારી જેમ જ આવું એક સરકારી શાળામાં મેં મારું પ્રાઇમરી શિક્ષણ લીધું છે. તો એ દિવસો આજે યાદ છે અને એ દિવસો કેવા હતા એ પણ મને ખ્યાલ છે. તો એ યાદ કરીને અને આપણી જે ભૂમિકા છે એ ન ભૂલાય અને જે સેવા પરમો ધર્મ આ શબ્દને કાયમ વળગી રહ્યા છીએ અને કરીએ છીએ, એમાં કંઈ મોટપ નથી. પણ માન્ય ધારાસભ્યશ્રી અને કૌશિકભાઈ બંને આના સાક્ષી બને છે અને કાયમ પણ નાના નાના કામમાં પણ એ હંમેશા આપણી સાથે હોય, તો હું તો ધન્યવાદ આપું છું કે આપણે નસીબદાર છીએ કે આપણને આવા લીડરો મળ્યા છે અને જેને ખરેખર સેવા કરવી છે ને સાચે અર્થમાં બાળકો માટે કંઈક કામ કરવું છે, એક જ ફોનથી ઓકે અમે આવી જઈશું, એટલે એમનો આભાર.